દોસ્તો હું ગોપાલ ઇટાલિયા છું આજે હું બધા આજે આ ગામમાં ભાજપના ઉમેદવાર અને જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલની એક જાહેર સભા હતી આ જાહેર સભા દરમિયાન આ ગામના ખેડૂતો આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે જૂનાગઢ જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માગતા હતા પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ ચૂંટણી એટલે લોકોનો પોતાનો તહેવાર

જુનાગઢ જિલ્લાના ગુજરી ગયા છે એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી દસ દસ લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે જે ખેડૂતો ક્યારેય બેંકમાં ખાતું નથી ખોલાવ્યું મંડળીમાં ખાતું જ નથી ખોલાવ્યું એમના નામ ઉપર પણ પંદર પંદર લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી છે જે ખેડૂતોને દોઢ દોઢ બે બે કે ત્રણ ત્રણ લાખ રૂપિયાની જ લોન મળવા પાત્ર છે એ ખેડૂતોના નામ ઉપર પંદર પંદર દસ દસ લાખની લોન લઈ લેવામાં આવી છે તો આમ ગુજરી ગયેલા ખેડૂતોના નામે ખાતા વગરના ખેડૂતોના નામે અને મળવા પાત્ર ધિરાણ કરતા વધુ ધિરાણ લઈને

બેંકના માણસો વાપરી ગયા અને છગનભાઈના ભાઈને જ્યારે નોટિસ આપવામાં આવી કે તમારે પાંચ થી સાડા પાંચ લાખ રૂપિયા બેંકને ભરવાના છે ત્યારે એમને એમને આઘાત લાગ્યો એવું થયું કે મેં તો તો લોન લીધી જ નથી આ પૈસા મારે કેવી રીતે ભરવાના શા માટે ભરવાના આઘાતમાં ને આઘાતમાં છગનભાઈ ભાઈએ આત્મહત્યા કરી લીધી બાજુના જૂની ધારી ગુંદાળી ગામમાં એક ખેડૂત છે એમને પણ લોન નહોતી લીધી મંડળીમાંથી ધિરાણ મેળવું ન હતું છતાં પણ જુનાગઢ જિલ્લા બેંક દ્વારા એમને લાખો રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી એ નોટિસ મળતા જ ખેડૂતને આઘાત લાગ્યો લાગ્યું અને એને હાર્ટ એટેક આવી ગયો અને ખેડૂત સાથે અન્યાય અત્યાચાર થયો છે લોકોએ આત્મહત્યા કરી લેવી પડે ત્યાં સુધીના કૌભાંડો જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળ દરમિયાન થયા છે આજે જ્યારે એ ચૂંટણી લડવા ઊભા છે તો લોકોનો હક છે અધિકાર છે કે ચાર સવાલ પૂછે પણ ચાર સવાલ પૂછે એ પહેલા તો જંગી કાફલો આ વાંદરવડ ગામને ઘેરી લીધું અને એક પણ માણસને એક પણ શબ્દ બોલવા ન દીધો તો આજે એ લોકો ભલે નો બોલવા દે અમે તો લોકશાહીને માનનારા લોકો છે અમે બાબા સાહેબના સંવિધાનને માનનારા લોકો છે અમે આજે આ ગામની મુલાકાત લીધી છે આ બધા ખેડૂતો છે હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ પોતપોતાની પીડા આ અમારા કેમેરા સામે વર્ણવો તો આખું ગુજરાત સાંભળે જુએ કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા કરોડો રૂપિયાના મંડળીના કૌભાંડો કર્યા છે અને હજુ ચાલુ છે અનેક ગામોમાં માં કૌભાંડ ચાલુ છે પણ ખેડૂતો ભોળા છે ખેડૂતો જાજુ ભણેલા નથી ખેડૂતોને કાયદાની ખબર નથી એટલે હજુ કૌભાંડ ખુલીને ને બહાર નથી આવ્યું પણ અનેક ગામડામાં હજુ કૌભાંડો થઈ રહેલ છે ભાઈ ને છગનભાઈ ને જ પેલા ભાઈ છગનભાઈ આપડી આપવીતી રજૂ કરો અત્યારે આ નજીક લઈ લેજો મીટિંગમાં ગયો તો મિટિંગ માં હું મારા બધા કાગળિયા લઈ ને ગયો તો સાથે એટલે મેં કીધું મને આમાંથી કાક ન્યાય મળશે એ મોટી લાલસી ન્યાય ગયો તો તા મને પોલીસ વાળા આવી એક બાજુ લઈ ગયા અને અહિયાં શેરી માં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મીટિંગ માં પ્રવેશ ન થવા થવો તમારા ભાઈ આત્મહત્યા કરી હતી મારા ભાઈ આત્મહત્યા કરેલ હતી એટલે મેં કીધું અહીંથી હું કઈક જાઉં તો મને અહીંથી કઈક ન્યાય મળે પણ વાત ન કરો મને કોઈ જાતની કઈ વાતચીત કરવા દીધેલ નથી

બોલો બોલો અમને આઠ આઠ લાખની બે નોટિસ મળેલી છે અમે તો બેંક માં ખાતું પણ નથી છતાં પણ આઠ લાખ ની નોટિસ મેં રજૂઆત કરી કેસી પટેલ સમક્ષ મારું નથી છતાં લો નથી મારી લોરાણ નથી કે તમારું કઈ નહી થાય બરાબર તો મને એન આપી આજ સુધી અઢી વર્ષ થઈ આજ સુધી મને નથી મળી બીજા આજે એના માટે અમે કિરીટ પટેલ આવવાના હતા તો પૂછવાના હતા તો એ ખુદ આવ્યા જ નહીં

કોલ લાખ આયો એટલા તો હાથ વીઘા મળે જ મારા બાપુજી ને ખાતે ત્રીસ વર્ષ થયા અંદાજે જમીન નથી ખાતે અને ઓફ થઈ ગયા એના વીસેક વર્ષ થયા એને ખાતે હા આઠ લાખ આવ્યા જે થઈ ગયા હા ઓફ થઈ ગયા એ વર્ષ ઓફ થઈ ગયા એના થયા અને